આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. તેમણે કહ્યું કે એક હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાના કુલ ત્રણ લાખ છત્રીસ હજાર મેટ્રિક ટન ચણાના જથ્થાની અને સાતસો સડસઠ કરોડ રૂપિયાના એક લાખ ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. શ્રી પટેલે જણાવ્યું કે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસની રવિ મોસમ દરમિયાન ચણા માટે પાંચ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તથા રાયડા પાક માટે પાંચ હજાર નવસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે જાહેર કરાયો હતો. ટેકાના ભાવે ચણાના વેચાણ માટે રાજ્યના ત્રણ લાખ છત્રીસ હજારથી વધુ ખેડૂતોએ તેમજ રાયડાના વેચાણ માટે એક લાખ અઢાર હજારથી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. ચણા માટે નક્કી કરાયેલા એકસો ઓગણએંસી ખરીદ કેન્દ્રો અને રાયડા માટે નક્કી કરાયેલા સત્યાસી ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરાશે. આજે વિશ્વ વિરાસત દિવસની ઉજવણી કરાશે. ગુજરાતમાં પણ સ્થાપત્ય, ઇતિહાસ, જળ વ્યવસ્થાપન, કલા, શ્રેષ્ઠ નગર આયોજન જેવા વિષયોને કેન્દ્ર સ્થાને રાખીને યુનેસ્કો દ્વારા ચાંપાનેર, રાણીની વાવ, અમદાવાદ સિટી અને ધોળાવીરા એમ ચાર સાઇટને વર્લ્ડ હેરિટેજ વિશ્વ વિરાસતનો દરજ્જો આપવામાં આવ્યો છે. દેશના તેતાલીસ વિશ્વ વારસા સ્થળોમાં સમાવેશ પામેલા ગુજરાતના ચાર વારસા સ્થળોની મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ગયા વર્ષે બાર લાખ અઠ્યાસી હજારથી વધુ લોકોએ આ ચાર વારસા સ્થળોની મુલાકાત લીધી હતી. કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા સ્વદેશ દર્શન બે યોજના હેઠળ ધોળાવીરાને આવરી લઈને વિવિધ માળખાકીય સુવિધાઓનું નિર્માણ કરવાનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. જગતને પ્રેમ, કરુણા અને ક્ષમાનો સંદેશ આપનારા મસીહા ઈસુ ખ્રિસ્તના બલિદાનની યાદમાં આજે ખ્રિસ્તી લોકો ગુડ ફ્રાઇડેનું પર્વ ગંભીરતાપૂર્વક મનાવી રહ્યા છે. માનવતાના મસીહા પર રાજદ્રોહના ખોટા આરોપ મૂકી રોમન શાસકોએ તેમને વધસ્તંભ પર લટકાવી દીધા હતા. આજે ખ્રિસ્તી લોકો દેવળોમાં જઈ પ્રાર્થના કરે છે અને ઉપવાસ રાખે છે. કચ્છમાં ભુજ, ગાંધીધામ સહિત વિવિધ સ્થળે આ પર્વ મનાવાશે. રાજ્ય સરકારે ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતની નવી કચેરીઓના બાંધકામ માટેના અનુદાનમાં વધારો કર્યો છે. સત્તાવાર યાદીના જણાવ્યા મુજબ નવી કચેરીના નિર્માણ માટે ગ્રામ પંચાયતોને પચીસથી ચાલીસ લાખ રૂપિયાની રકમ વસ્તીના ધોરણે અપાશે. ગ્રામ પંચાયત સાથે તલાટી કમ મંત્રી આવાસ પણ નિર્માણ થવાથી ગ્રામ્ય સ્તરે જ તલાટીની ઉપલબ્ધિ સરળ બનશે. તાલુકા પંચાયત કચેરીઓના બાંધકામ માટેની વર્તમાન અનુદાન સહાયમાં પણ વધારો કરાયો છે. ત્રણ કરોડ દસ લાખ રૂપિયાને બદલે પાંચ કરોડ રૂપિયા અથવા મકાન નિર્માણમાં થયેલ ખરેખર ખર્ચ એ બેમાંથી જે ઓછું હોય તે રકમની સહાય અપાશે. આ ઉપરાંત જિલ્લા પંચાયતને નવીન મકાનના નિર્માણ માટે આડત્રીસ કરોડ રૂપિયાને બદલે બાવન કરોડ રૂપિયા અથવા ખરેખર થયેલ ખર્ચ એમાંથી જે ઓછું હોય તે પ્રમાણે યુનિટ કોસ્ટ અનુદાન રાજ્ય સરકાર આપશે.
વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યની સરકારી ઇજનેરી અને ડિપ્લોમા કોલેજોની બેઠકોમાં થયેલા રીસ્ટ્રક્ચરિંગથી વિદ્યાર્થી વાલીઓને પાંત્રીસ કરોડ રૂપિયાની બચત થઈ છે. રીસ્ટ્રક્ચરિંગથી પહેલથી એક હજાર છસોથી વધુ વિદ્યાર્થીઓને સરકારી સંસ્થામાં પ્રવેશનો લાભ મળ્યો છે. સરકારી સંસ્થાઓમાં રીસ્ટ્રક્ચરિંગ થયેલી બેઠકોમાંની ડિગ્રી ઇજનેરીની બાણું ટકા અને ડિપ્લોમા ઇજનેરીની નેવ્યાસી ટકાથી વધુ બેઠકો ભરાઈ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના નિયામક એ કે દાસના જણાવ્યા અનુસાર ત્રણ દિવસ બાદ ફરી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. દરમિયાન રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મહત્તમ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન કંડલા એરપોર્ટ ખાતે નોંધાયું હતું, જ્યારે જિલ્લા મથક ભુજમાં ગઈકાલે એકતાલીસ ડિગ્રી તો રાપરમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને બે તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની પ્રિલિમિનરી પરીક્ષા આગામી તારીખ વીસ એપ્રિલના યોજાનાર છે. આ પરીક્ષાઓ દરમિયાન પરીક્ષા કેન્દ્રના સ્થળ તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવા પ્રતિબંધાત્મક હુકમો જાહેર કરાયા છે. જિલ્લામાં આ પરીક્ષા ઉમેદવારો અસામાજિક તત્વોના ભય વિના આપી શકે તથા પરીક્ષા સ્થળના સંચાલકો અસામાજિક તત્વોના ભય વિના જાહેર પરીક્ષાનું સંચાલન કરી શકે તેમજ પરીક્ષા સમય દરમિયાન જાહેર વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રતિબંધાત્મક હુકમો જારી કરાયા છે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.